હા. સારું છે અહીંયા 3-3 ડોલરનું. શોધવું ખાલી અઘરું છે, બાકી બધું બહુ મળી જાય એવું છે.
આ બધું દોઢ દોઢ ડોલરનું. મેન્સ કોટ 10થી 20 ડોલરના. $30 પણ ક્લિયરન્સમાં 15 ડોલરનું.
તમારા
આ લેવાની છે ને?
લેવાની હિમાની વિડીયો ઉતારવા.
આ તે લેવાની આ?
हाँ बेबी, मिला कुछ?
જો હિમુ, આ કેવી છે બકા?
मैं आता हूँ।
દોઢ દોઢ ડોલરનું.
No, it's not. Is it?
મોટો ટોપ છે, દોઢ દોઢ ડોલર. બધા જીન્સ દોઢ દોઢ ડોલરના, અઢી અઢી ડોલરના. પાંચ છે, 50% ઓફ, $2.50, 50% ઓફ, $2.50. શોધતા આવડવું જોઈએ, લેતા આવડવું જોઈએ. બધું બહુ સરસ મળે છે. આ બાજુ બી ઢગલે ઢગલા છે ટી શર્ટોના. ગેમ્સ બી મળતી હોય છે, જુઓ, ડોલર ડોલર.
ઇયરફોન કિડ્સના 5-5 ડોલર. આ બધા ટોયઝ છે. આ બધી બાસ્કેટો છે. આમ બહાર મોંઘી મળતી હોય છે, 5 ડોલરની. લસણ વાટવાનું 5 ડોલરનું.
ટોયઝ ને ઉસીકા ને બાસ્કેટ ને બધું ભેગું થયેલું છે. સો એન્જોય, એન્જોય. શું નથી મળતું?